રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગની ટીમ સતર્ક બની છે. રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગની ટીમ સતર્ક બની છે, તો અલગ અલગ જગ્યાએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને ફાયર વિભાગની ટીમ દ્વારા વિવિધ એકમોમાં તપાસ ચાલી રહી છે, તો બીજી બાજુ શાળાઓમાં પણ ફાયર સેફ્ટી અંગે ચકાસણી કરવામાં આવતા ત્રણ શાળાઓને નોટિસ આપવામાં આવી છે. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા મોડાસાના વિવિધ વિસ્તારોમાં ફાયર સેફ્ટીને લઈ તપાસ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લાના ડીઈઓ દ્વારા સ્કૂલોને નોટિસ આપ્યાના સમય મર્યાદામાં ફાયર સેફ્ટી અને એનઓસીનું કામ પૂર્ણ ન કરવામાં આવે તો સીલ કરવાની કામગીરી કરવામાં આવશે.
મેડમ, ફાયર એનઓસીને લઈને આવતીકાલથી જે શાળાઓ ચાલુ થાય છે, જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે શું કાર્યવાહી કરવામાં આવી છે?
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. એ તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.